રાજુલા તાલુકાના છતડિયા ગામે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આજરોજ આઠ કલાકે છતડિયા પ્રાથમિક શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગામના યુવા શિક્ષિત તાલુકા ભાજપ પ્રમુખ વીરભદ્રભાઈ ડાભિયા, યુવા સરપંચ મુકેશભાઈ સરવૈયા અને નાની દીકરી નૈના સાકટના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. છતડિયા ગામે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વિવિધ આયોજન કરવામાં આવ્યા, જેમાં શાળા રમતગમતમાં જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ વિજેતા વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના શુભ પ્રસંગે ગામના પૂર્વ સરપંચ અને તાલુકા યુવા ભાજપ પ્રમુખ વીરભદ્રભાઈ ડાભિયા, સરપંચ મુકેશભાઈ સરવૈયા, ગુજરાત કરણી કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ સાગરભાઈ ડાભિયા, દોહાભાઈ ડાભિયા, શિવરાજભાઈ ડાભિયા, રામકુમારભાઈ ડાભિયા, એસએમસી સભ્ય ભરતભાઈ ડાભિયા, જગુભાઈ ડાભિયા, વીરજીભાઈ શિયાળ, પત્રકાર કોળી સમાજ આગેવાન જીવાભાઈ બારૈયા, માવજીભાઈ કવાડ, હનુમંતસિંહ મારવાડી પ્રાથમિક શાળા આચાર્ય હારૂનભાઈ નારેજા, નીલમબેન, મીનાક્ષીબેન, સુરેશભાઈ, કમલેશભાઈ, જિગ્નેશભાઈ, વિમલભાઈ, એસઆરસી જિગ્નેશભાઈ ઉપાધ્યાય વગેરે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પિરામિડ તેમજ વિવિધ રાસ તેમજ નાટકો ભજવવામાં આવ્યા હતા. છતડિયા ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમના ભાગ લેનાર તમામ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના તમામ બાળકો તથા ગામના તમામ નાગરિકોને છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. Virji Shiyal, Mahadev Times News, Amreli.
કરું છું. આજે હું છવ્વીસમી જાન્યુઆરી વિશે થોડુંક કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળશો તેવી મારી આશા છે. ઘણી ઇજ્જત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી, અનેક આશીર્વાદ આપ્યા, જીવનના અદ્ભુત અનુભવો આપ્યા. મારી મારા વક્તવ્યની શરૂઆતમાં જ મા સરસ્વતીના ચરણોમાં વંદન. અહીં ઉપસ્થિત ભવિષ્યના ભૂલકાઓ, ગુરુજનો, વડીલો અને ગ્રામજનોને આજના આ શુભ દિવસે તેજશ્રીબાના કોટી કોટી વંદન.
સૌથી પહેલા મારા વંદન. એ કદાચ પિતાએ આપેલ શ્રેષ્ઠ સંસ્કારો પૈકી એક ગણી શકાય. આજે હું પિતા વિશે કંઈ કહેવા માંગુ છું. આપણે સૌ જાણીએ જ છીએ કે દરેક કવિઓ તેમજ લેખકોએ મા અને માતૃત્વની ઉપમા આપી છે, પણ ક્યાંય કે ક્યારેય પણ પિતા વિશે ઉપમા નથી આપવામાં આવી કે લેખ પણ નથી લખવામાં આવ્યો. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી તેમને માતૃપ્રેમની બંધાવે છે, પણ ક્યારેય પિતૃપ્રેમની બંધ નથી આવતો. હું માતાનો વિરોધ નથી કરતી, પણ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે જ છે ને, પણ તેમનો મન કોઈ જાણે છે નહીં. તો ચાલો આજે હું જણાવું. પિતા એટલે એ મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે. તે જ પ્રમાણે એક સુંદર પરિવાર ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય.
અધ્યક્ષ અને ગામના ટૂંકમાં આદરણીય વ્યક્તિ એવા વીરભદ્રભાઈ ડાભિયા તથા આ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી, કાઠીક સમાજના પ્રમુખ કયો કે મહામંત્રી અને ઉદ્યોગ સાહસિક એવા સાગરભાઈ ડાભિયા તથા મધુભાઈ, શિવરાજભાઈ, બધા જ વાલીગણ જે આપના કાર્યક્રમમાં આપના જ બાળકોને પ્રોત્સાહન કરવા માટે જે આપ પધારી અને જુસ્સો વધારો, એ હકીકત ખૂબ ગર્વની વાત કહેવાય અને આવો ને આવો જુસ્સો વધારો એવી આપ સૌને નમ્ર વિનંતી. સાથે સાથે હનુમંતભાઈ, આપનો પણ ખૂબ આભાર. જ્યારથી હું બે હજાર અગિયારથી હાજર થયો ઈ ત્યારથી તો ચાલુ જ છે મીઠાઈ દેવાનું, પણ ઈ પહેલાથી પણ અરુણભાઈ વાત કરી એમ કે ઈ હંમેશા સહયોગ આપે છે. એટલે આપ સર્વનો
છોતેરમાં પ્રજાસત્તાક પર્વના દિવસે આ દેશના ભારત માતાની રક્ષા કરતા શૌર્યવાન જવાનોને યાદ કરીને તિરંગાને સલામી આપીએ. બોલો ભારત માતા કી. આજના દિવસે આપણી શાળામાં, આમ તો આપણા મહેમાન કહેવાય, અહીંના ભૂતપૂર્વ વિદ્યાર્થી ખરા, પણ મોટા ભાઈ અને હમણાં જ એમને કાઠી ક્ષત્રિય સમાજની જવાબદારી મળી છે મહામંત્રી તરીકે. સમાજનું તો કરે જ છે, સાથે સાથે દરેક સમાજને સાથે રાખીને કામ કરે છે એવો મોટા ભાઈ સાગરભાઈ. મારી ટીમમાં દરેક મધુભાઈ મકવાણા, શિવરાજ જેડી, રજની વનરાજભાઈ, ગુનાભાઈ કારેતા, પ્રદીપભાઈ, લખાભાઈ, જીવાભાઈ, બધા મારે અંગત મિત્રો છે. હડમતભાઈની તો દરેક પ્રજાસત્તાક પર્વ હોય કે સ્વાતંત્ર્ય દિવસ હોય તો એના તો વખાણ કરવા આપણી પાસે શબ્દો જ ખૂટે. ખૂબ ખૂબ અભિનંદન મારા ભાઈબંધ. રાજસ્થાનની ધરામાંથી આવીને છતડિયામાં જ્યારથી આવ્યા છે ત્યારના, એ કીધું એમ હું તો ત્યારે બહુ નાનો છું, એટલા વર્ષોથી જે બાળકોને મીઠાઈ આપે છે, પંદરથી સોળ વર્ષથી મીઠાઈ આપે છે, ખૂબ સારી વાત છે. ખૂબ.